નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી પાનોલી જેડીસીની જેબી કે કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની ખાતે ભરૂચની ક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં કંપનીના ડાયરેક્ટર નિખિલ ચોપરાની ઉપસ્થિતિમાં કંપનીના બસો પચાસ જેટલા કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું અંકલેશ્વરની પાનોલી જઈડીસીમાં આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે ત્યારે આજ રોજ કંપની ખાતે કંપનીના ડાયરેક્ટર નિખિલ ચોપરાની ઉપસ્થિતિમાં ભરૂચની રેડક્રોસ બ્લડ બેન્કના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીના બસો પચાસ જેટલા કર્મચારીઓએ રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકોના જીવ બચાવવામાં સહભાગી બન્યા હતા પ્રોગ્રામ આયોજિત્રપે કેમિકલ એમ્પ્લો ધન પચાસ आज होने वाला है और ये आई थिंक एवरी ईयर वी डू दिस प्रोग्राम विच इज़ विच इज़ वेरी हेल्पफुल जो बार पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है तो इन जिन जिन लोगों को ब्लड की ज़रूरत पड़ती है आई थिंक जे बी जे बी केमिकल के एम्प्लॉयज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये प्रोग्राम विद्यालय ऑफ रेड क्रॉस कर रहे हैं और ये प्रोग्राम कंटिन्यू करते रहेंगे धन्यवाद તારીખ બાર તારીખ બાર એપ્રિલના રોજ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અંદાજે બસો પચાસથી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે જેબી કેમિકલ દર વર્ષે આ કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે પાંચમી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોય છે આ જે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સી ઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપરાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી કરી રહ્યા છે આ પ્રસંગે જે બી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું છે વધારેને વધારે બ્લડ બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે થેન્ક યુ